હવે મિત્રો બકરા હવે ભેળવી દીધા છે.
આમ બીજું તો આનું શું, આમ કરી નાખ.
કઈ રીતે ફોલાય એ રીતે.
આમ હકાલું કાઢ નાખવાનું.
ચાલો મિત્ર, કેમ છો? મજામાં મજામાં જઈશો. આજે એવું નવીન કામ કરવાનું છે, ખાસ સારી રહીજો. કપ્પા તો વીણાઈ ગયો છે બધે, જુઓ વધતી જાય છે. શું કામ કરવાનું
ઝીંડવા તોડવા,
હે?
ઝીંડવા તોડવાના છે.
એવું મન ન ફાવે
કેમ
હમણાં તો, એવું કામ થોડું આવડે. હીરા કશું ને
કપા કપા વીણતા જ આવડે, ઝીંડવા તોડતા ન આવડે.
મજ આવડે ને. હમણાં તો કાંઈ વીડિયો મેકો નતો, એટલે હમણાં પાછું ફાવે નહીં કામ આવું. આમ મને કપ્પા વીણતા ફાવે તો આવો તને ફાવે?
ઝીંડવાના હું તોડી તોડીને બાસ્કી નાખવા મળવાના હોય.
આ દીવો હતો ને આવશે એમને
હા, બધાને તોડવાનું છે આજ.
ગોવાન
આજનો દિવસ છે, કાલ તો જિજ્ઞેશભાઈ ભણવા વયા જાહે. હા જિજ્ઞેશ,
ભણવા જવાનું છે કાલે.
હા
હાલો મણો રાપે ચડવા હવે. હું વીણશું
હા, ઝીંડવા છે ઠલવવા જાવા
બતાય તો.
આજે.
બાકી બુઆરની જેમ છે કા
હા, ઝીંડવા ઠલવી નાખી. હવે ભાર બહુ થઈ ગયો.
ભારે થઈ જાય એટલામાં.
આને તો બહુ ભાર
આ કઈ રીતે તોડવાનું?
કરીને આમ આમ કરીને આમ ને ટોપી ખેડ નાખવાની એટલે દવડી દવડી જાય હારા કસરું.
ટોપી કેરું પડે. આ કઈ રીતે તું ઉતારશો?
આમ આવી ટોપી હોય ખેડ નાખવાની એટલે કચરું ન થાય. જાય આવા આવું હોય ને પાન, એમ કરી નાખવાનું એટલે કચરું ન થાય. કપાસ હા દવડે તો કચરું ન.
કચરું ન થાય.
આ બધા આમ તોડી લેવાના.
જિજ્ઞાસ ને ફાવે લાગે.
હા, જો જિજ્ઞેશને આવડી ગયું.
હા, કચરું ન આવે એવી રીતે કરજો.
આ બધું આપણે હવે ફોન બગડી ગયો છે એટલે હવે આ ઝીંડવા તોડી લઈ, પછી કાઠી બધી બહાર કાઢ નાખી. કચરું કાઢ નાખજે હો, નકર ભાવ નહીં આવે કપા.
મણો મણો વીણવા મણો. એમાં કચરું હોય તો નાખી દીધું. કપાસ હે જો મિત્ર, તમે કાઢીને હવે હું અને જિજ્ઞેશ બેઠા થઈ કે હવે ટિફિન પેક થાય છે.
હા,
હવે
ખાઈ લીધું તો ટિફિન પેક જ થાય ને.
દીવાને જ ખાધું નથી, બબલા ચાલુ રહી
દીવાર હજી બબલું બાકી છે તે ખાય છે.
વહેતું હોય છે આથણામાં એમ છે ને.
પેલા કોઈને દીધું નહીં ને હવે વધ્યું તે ખાય.
હલો પછી સડી જાવ આગળ કામે.
ઝીંડવા તોડવા હે.
હા તો મિત્ર, બકરા હવે ભેળવી દીધા છે. ઓ ગોળ હવે ઓ. જો મિત્ર, આ તેથી અમે લાવ્યા હતા એ કા એને શું કહેવાય?
હા, ઝીંડવા ઝીંડવા વણના.
હમ છે ને બાકી ધાણી દાડી જો
આમ બીજું તો આનું શું આમ કરી નાખ.
કઈ રીતે ફોલાય એ રીતે
આમ હકાલું કાઢ નાખવાનું.
હકાલા કાઢી નાખવાના.
હમ
આ તે દિવસ તોયડા થઈ છે ને.
હા.
હા સારું કા ઘરે બેઠા બેઠા
હમ ટાઢા પડે ટાઢા પડે, તડકો ન ખાવો પડે આને.
ટાઢા પોરે હમણો કપાય છે ભરવા એમ
હમ
કપા
હા,
થેલી પછી આખી ભરાઈ જાય, પછી ક્યારે ઠલાઈ આવી જાવ.
એમ જ હોય ને. આ કપા બધો વજનદાર છે.
પાણી નાખી ફૂલ વજન થઈ જાય.
હમ સવારમાં ઠાર ભેળો વિયાણો હોય ને તો બહુ વજન થાય.
તો હવામાં જ રાખી દઈએ ને.
હમ સવારમાં પણ ટાઈમ ન હોય ને, કામ કરી લઈ ત્યાં બપોર થઈ જાય.
તોડ્યા હતા પણ એટલો ફાયદો તો છો બીજો હું હા
હમ હા, મહેમાનને કામ કરાવ્યું હતા.
મહેમાનને હોતે કામ કરે
મહેમાન કે ખાવું સારું ભાવે.
બધા ફૂટી ગયા કા તેથી લેવા તે કાસા હતા આવા આવા તોડ્યા હતા બધા.
હા.
મિત્ર, આ વિડીયો તમને ગમે તો કહેજો કોમેન્ટમાં આ શું છે. આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.